હવે જે મેં તમને વાત કરી હતી કે મેઘવાડીમાં જ સત્ય છુપાયેલું છે. હવે આ એક ભાગ હતો અને આ બીજો ભાગ આવે છે, એટલે પૂરેપૂરો તમે સાંભળજો, કારણ કે તમે સાંભળશો તો શાંતિથી જરૂર બધું જાણવા મળશે. હવે જે આ બીજા ભાગની વાત છે, દેવો બધાએ મળીને ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને ભગવાન વિષ્ણુ આ દેવોને જોઈ અને પૂછે છે કે હે દેવો, તમારે અહીંયા આવવાનું કારણ? ત્યારે આ બધું જે સિંગી નામના ઋષિ હતા એનું કારણ બતાવે છે. સિંગી ઋષિ એની શિંગડીમાં બારે બાર મેઘ બાંધ્યા હતા, એને છૂટા કરવા માટે થઈને દેવો વિષ્ણુ ભગવાન પાસે જાય છે. હવે સિંગી ઋષિ જે મહાન શક્તિવાન હતા, એટલે પ્રભુ વિષ્ણુ ભગવાન કહે છે કે હે દેવો, તમે બધાય હવ હવના સ્થળે જાઓ અને હું જરૂર એનો ઉપાય ગોતી લે. એટલે અહીંયા બધાય દેવો જે આવ્યા હતા વિષ્ણુ લોકમાં એ હવ છૂટા પડી અને હવ હવના સ્થળ જે હતું ત્યાં વયા જાય. હવે આ જે સમય હતો એ સમયમાં કહેવાય છે કે એ સમયગાળામાં જ ઇન્દ્ર રાજા અને દૈત્યાઓનું યુદ્ધ થાય છે. હવે ઇન્દ્ર રાજા અને દૈત્યનું યુદ્ધ થાય છે, એમાં ઇન્દ્ર રાજાનો વિજય થતો નથી અને દૈત્યાઓ બળવાન હતા અને જોધા હતા, એટલે આનો ત્યાંથી ભાગવું ભારે પડે છે. ઇન્દ્ર રાજા એની સેના લઈને ભાગે છે. હવે ભાગે તો છે, એ સેનામાંથી છૂટો પડી અને ગૌમુખ પર્વત કહેવાય ત્યાં દુધી દીધી નામના ઋષિ તપસ્વી એની પાસે જાય છે અને દીધી ઋષિને વાત કરે છે, જે બનાવ બન્યું છે, ઇન્દ્રનું અને દૈત્યાઓનું યુદ્ધ થયો છે, એમાં ઇન્દ્રની હાર હતી, એ વિશે વાત કરે છે. કેમ કે ઇન્દ્ર રાજા હતા. હવે આ દીદી ઋષિને વાત કરે છે, દીદી ઋષિ એનો ઉપાય બતાવે છે કે હે ઇન્દ્રના રાજા, તું એક કામ કર, યોધ્યા નગરી છે, યોધ્યા નગરીમાં જઈ અને જે દશરથ રાજા છે અને યુવાન છે એને યુદ્ધમાં સામેલ કર અને સાથે લે અને આ પાસળી લે અને નડી તને આપું છું, આનું તીર કામઠું બાણ બનાવજે અને યોધ્યા નગરીમાં જઈ પેલા વિશ્વમંત્રીને મનાવી અને યોધ્યાના રાજા દશરથને તૈયાર કરજો. એટલે ત્યાંથી તે એકદમ યોધ્યા નગરીમાં જવામાં ઉતાવળ કરી અને યોધ્યા નગરીમાં આવે છે. યોધ્યા નગરીમાં આવે છે ત્યાં વિશ્વમંત્રી હાજર હતા અને એને વિનંતીથી વાત કરી અને રાજા દશરથને યુદ્ધમાં મોકલવા વિનંતી કરે છે. ત્યારે વિશ્વમંત્રીએ બહુ વિચાર કર્યો અને કીધું કાંઈ વાંધો નહીં, આ બધાયને હાવ જોજો સ્વાર્થ તો છે જ, દેવો દાનવો અને માનવોને. આ એમાં જે દશરથ રાજા યુવાન હતા અને બળવાન હતા અને તેમની ભેગા એમની કઈ કઈ રાણી એ સુરવીરતા હતા અને યુદ્ધ ગમે એવો હોય એમાં લડવા માટે સામેલ થતા.
હવે આ રાણીએ વાત સાંભળી અને રાણી રાજા દશરથને કહે છે, હે રાજન, હું તમને એકલા ન મોકલું, હું સાથમાં આવું. રાજનને ખબર હતી, રાજન સાથમાં લઈશ. હવે આ રણભૂમિમાં આવી હામ હામું સંગ્રામ થાય છે અને યુદ્ધ કરે છે. આવા સમયમાં પોતે એકાબીજા મરવાનો ભય છોડી અને યુદ્ધમાં સંગ્રામ ખેલે છે. એમાં બને છે એવું કે રાજા દશરથનો જે રથ હતો એ રથની ધરી નીકળું નીકળું એમ હતી. જો રથની ધરી નીકળી જાય વ્હીલની, તો વ્હીલ જુદો પડી જાય, રથ આડો પડી જાય અને દશરથ રાજા અબળવાન બની જાય. એટલે અહીંયા તેમની રાણી કઈ કઈની નજર જાય છે અને હાથ લાંબો કરીને અહીંયા ધરીને રોકી દે છે. હવે આ મહાન સંગ્રામ જે યુદ્ધ થતો હતો એ યુદ્ધમાં જે દૈત્ય હતા એનો પ્રહાર થાય છે, એટલે કે હાર થાય છે અને રાજા દશરથનો જય જયકાર થાય, ઇન્દ્રના રાજાનો જય જયકાર થાય. આવા મળી ગુંજુ થવા જય જયકારની એમાં દશરથ રાજા બહુ હરખાણા, ઇન્દ્ર રાજા હરખાણા અને નજર કરતા દશરથ રાજાને કઈ કઈ સામે જાય છે અને એનો હાથ ધરીને રોકી રાખેલો, બિલ પડવા નથી દીધો, આ જોઈ જાય છે. એટલે આ જોઈ અને દશરથ રાજા બહુ ખુશ થઈ જાય છે કે વાહ ભાઈ વાહ, આ સુરવીરતા જો મારી ભેડી ન હોત તો અત્યારે મારી નક્કી હાર જ થાત. એટલે આ બધો જે જસ મળ્યો છે એ કઈ કઈ થકી જ મને જસ મળ્યો છે. આવું નક્કી કરી અને પોતે ખુશ થઈ અને કઈ કઈને પોતે વચન આપવા અને કાંઈક માંગવા કહે છે કે માંગો રાણી, આજ તો બહુ ખુશ છું, જે માંગો એ આપું. ત્યારે કઈ કઈ રાણીએ બે વસન માંગવા એને અરજ કરે છે કે રાજન, મારે તો બે વસન જોઈએ છે હો, તમે આપશો ને? અરે રાણી, તમારાથી કોઈ વસ્તુ મને વાલી નથી, તમે કયો એ કહેતા હોય તો મારો પ્રાણય આપી દો.
એટલે આવી ભજનમાં વાણી આવે છે. કઈ કઈ કહેતા હોય તો તમને હું પ્રાણની આહુતિ પણ હોય તો આપું, એવી વાણી ભજનમાં આવે છે. એટલે કઈ કઈ કહે છે કે મારે તમારા પ્રાણ તો નથી જોતા, હું સાથે જીવવા માંગુ છું અને હર હંમેશા સાથે રહેવા માંગુ છું, પણ મેં જે બે વચન અત્યારે હાલમાં માંગ્યા નથી અને જરૂર પડશે ત્યારે માંગી લે, તમે મક્કમ રહેજો. ઠીક છે, કાંઈ વાંધો નહીં. આ બે વચનની તો સૌને ખબર છે, બધાને જાણશે. રામાયણની અંદર જે વચન બે માંગ્યા છે એ, અને અયોધ્યા નગરીમાં જે બધાય દુઃખી થઈ ગયેલા છે એ ખબર છે. હવે આ ત્યાંથી રણભૂમિમાંથી અયોધ્યા નગરીમાં આવી અને વિજયના ડંકા વાગે છે એવી વાત સાંભળીને બધાય ઉત્સવ આનંદ મનાવે છે. એમાં જે વિશ્વમંત્રી હતા એ રાજનને વાત કરે છે કે હે રાજન, તમને જે પુત્રની ખોટ છે અને પુત્ર માટે શૃંગી ઋષિની પાસે આપણે યજ્ઞ કરાવીએ તો સંભવ ગણાય. એટલે જે શૃંગી ઋષિ હતા એને અયોધ્યા નગરીમાં બોલાવવા એ જેવી તેવી કંઈ વાત નહોતી, આમંત્રણ આપો તો આવે એમ નહોતા. એટલે નજર કરી વિશ્વ મંત્રી મંત્રીએ વિશ્વમંત્રી એવી નજર કરી કે ભાઈ જે અપસરા સારામાં સારી ઇન્દ્ર રાજા ધારે ત્યાં મોકલે અને એ અપસરા એને સાથે લઈને આવે એવો પોતાનો વિશ્વાસ હતો. એટલે ઇન્દ્ર રાજાની વાત કરે છે રાજનને કે તમે જાઓ ઇન્દ્ર રાજા પાસે એને બોલાવો, દૂતને મોકલો. અને દૂત લઈને ઇન્દ્ર રાજાને આવે એટલે એની પાસે એવી માંગણી કરો કે મને શૃંગી ઋષિ નામના મહાન તપસ્વી છે એ અયોધ્યા નગરીમાં મેળવી આપો, મારે એની પાસે યજ્ઞ કરાવવું છે. હવે આ ઇન્દ્ર રાજાને તો ખબર હતી કે શૃંગી ઋષિ કેમ વશ થાય, એટલે અહીંયા રંભા નામની અપસરાના સુંદર અને રૂપાળી અને એવી દેખાવડી અને ઠુમકા કરવાવાળી, જેમ ભોળાનાથ ભીલડીમાં મોહી ગયા હતા, સૌને ખબર છે, એમ શૃંગી ઋષિને રંભા નામની જે અપસરા હતી એને મોકલે છે. એ આકાશ દ્વારાથી જ્યાં શૃંગી ઋષિ તપ કરતા હતા ને આવીને ઠમ ઠમ પગમાં ઘૂંઘરો બાંધ્યા હતા, અવાજ કરે છે. શૃંગી ઋષિ એ અવાજ સાંભળી નેત્ર ખોલે છે અને જોવે છે, મોહિત થઈ જાય છે.